ગ્રહોના રાજા સૂર્ય સત્તર સપ્ટેમ્બર થી આવશે કન્યા રાશિમાં તો સત્તર સપ્ટેમ્બર બે થી આગામી એક માસ તમારી રાશિ પર સૂર્ય ગોચરની કેવી થશે અસર સર્વપ્રથમ વાત કરીશું જેમના નામના અક્ષરો હોય છે અલઈ મેષ રાશિના જાતકોની મેષ રાશિના જાતકો માટે સૂર્ય પાંચમા ભાવના સ્વામી છે અને કન્યા રાશિમાં સૂર્યનું ગોચર એ છઠ્ઠા ભાવમાં થશે આ સમય દરમિયાન તમારા બાળકોને કેટલીક સ્વાસ્થ્ય સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે તમારું ધ્યાન પણ થોડું વિચલિત થઈ શકે છે અને તમારા મનમાં અસલામતીનો અનુભવ થઈ શકે છે કારકિર્દીના ક્ષેત્રમાં જોઈએ તો મેષ રાશિના જાતકો કાર્યભાર તમારી ઉપર વધી શકે છે આ કારણે તમે તમારી નોકરી બદલવાનું પણ વિચારી શકો છો જો તમે વ્યવસાય કરો છો તો એવી શક્યતા છે કે તમને આ સમય અપેક્ષા મુજબ સફળતા ન મળે અને પરિણામો તમારી અપેક્ષાઓથી વિપરીત આવી શકે છે કન્યા રાશિમાં સૂર્યનું ગોચર તમારા ખર્ચમાં વધારો કરી શકે છે આ સમયગાળા દરમિયાન તમારા માટે વધુ પૈસા મેળવવા મુશ્કેલ બની શકે છે તમારા અને તમારા પ્રિયજનો વચ્ચે દલીલો અથવા વિવાદો થઈ શકે છે અને આ વિવાદ પરસ્પર સમજણના અભાવને કારણે થઈ શકે છે વાત કરીએ સ્વાસ્થ્યની તો આ સમયગાળા દરમિયાન તમારા આહાર પ્રત્યે સાવધાની રાખો આ સમયગાળા દરમિયાન પાચન સંબંધિત સમસ્યાઓ તમને પરેશાન કરી શકે છે માટે ખોરાકનું ધ્યાન રાખવું આ સમયમાં ખૂબ જરૂરી છે હવે વાત કરીએ જેમના નામના અક્ષરો હોય છે બ વ ઉ વૃષભ રાશિના જાતકોની વૃષભ રાશિના જાતકો માટે સૂર્ય ચોથા ભાવના સ્વામી છે અને કન્યા રાશિમાં સૂર્યનું ગોચર એ તમારા પાંચમા ભાવમાં થવાનું છે આ ગોચરના પ્રભાવને કારણે તમે તમારા બાળકોની પ્રગતિ વિશે વધુ વિચારી શકો છો અને તમને શેર બજાર અથવા સટ્ટાબાજી જેવા ક્ષેત્રોમાં નફો મળી શકે છે પરંતુ આવું નિષ્ફળતાની સલાહમાં જ કરવું જોઈએ કારકિર્દીના ક્ષેત્રમાં જોઈએ તો આ સમયે કામનું દબાણ વધારે હોવાની શક્યતા છે ઉપરાંત વરિષ્ઠ અધિકારીઓ સાથે સંકલન કરવામાં મુશ્કેલી પડી શકે છે તેમના સહયોગના અભાવે તણાવ વધી શકે છે વ્યવસાય કરતા લોકો માટે આ સમય થોડો પડકારજનક બની શકે છે ઘણી સારી તકો તમારા હાથમાંથી સરકી શકે છે જે તમારા આત્મવિશ્વાસને થોડો ઓછો કરી શકે છે આ સમયે તમારી આર્થિક સ્થિતિ પણ એટલી મજબૂત નહીં બની શકે નસીબ તમારી અપેક્ષા મુજબ સાથ ન આપે તેવી શક્યતા છે અને તેના કારણે મોટો નાણાકીય લાભ મેળવવામાં મુશ્કેલી પડી શકે છે અંગત જીવનમાં જોઈએ તો જીવનસાથી સાથે કોઈ અણબનાવ અથવા મતભેદ થઈ શકે છે અને આ પરસ્પર સમજણના અભાવને કારણે આવું થઈ શકે છે સ્વાસ્થ્યની વાત કરીએ તો પેટમાં દુખાવો અથવા પાચન સંબંધિત સમસ્યાઓ થઈ શકે છે જેના કારણે અસ્વસ્થતા અનુભવવાની શક્યતાઓ બની રહી છે હવે વાત કરીશું જેમના નામના અક્ષરો હોય છે ક છ ઘ મિથુન રાશિના જાતકોની મિથુન રાશિના જાતકો માટે સૂર્ય એ કુંડળીના ત્રીજા ભાવના સ્વામી છે અને કન્યા રાશિમાં સૂર્યનું ગોચર એ તમારા ચોથા ભાવમાં થશે તમને તમારા બાળકો તરફથી ખુશી મળશે અને તેમનો સહયોગ તમારા મનને ખુશ રાખશે આ ઉપરાંત તમે વધુ નફો મેળવવામાં પણ સફળ થશો આ સમય દરમિયાન તમને નોકરી સંબંધિત નવી જવાબદારીઓ મળી શકે છે અને તમારા માટે ઓન સાઇટ એટલે કે વિદેશ અથવા કોઈ વિદેશી જગ્યાએ જવાની તકો પણ મળી શકે છે જો તમે વ્યવસાય કરો છો તો તમે સામાન્ય વ્યવસાયની તુલનામાં શેરબજાર સટ્ટાબાજી વગેરેમાંથી વધુ નફો કમાઈ શકશો પરંતુ નિષ્ણાતોની સલાહમાં આવું કરવું જોઈએ તમે આર્થિક રીતે મજબૂત રહેશો તમે સારી કમાણી કરશો અને તમે પૈસા પણ બચાવી શકશો આ સમયે તમે પૈસા બચાવવામાં સારી રીતે સફળતા પ્રાપ્ત કરશો તમારા જીવનસાથી સાથેના તમારા સંબંધો સારા રહેશે તમે બંને સાથે ખુશીઓ વેચી શકશો અને એકબીજાની લાગણીઓને પણ સમજી શકશો તમારી માનસિક ખુશી તમારા સ્વાસ્થ્યને પણ સારું રાખશે તમારી રોગ પ્રતિકારક શક્તિ પણ મજબૂત રહેશે જેના કારણે તમે સ્વસ્થ અનુભવશો હવે વાત કરીશું જેમના નામના અક્ષરો હોય છે ડ અને હ કર્ક રાશિના જાતકોની કર્ક રાશિના જાતકો માટે સૂર્ય બીજા ભાવના સ્વામી છે અને કન્યા રાશિમાં સૂર્યનો ગોચર એ તમારા ત્રીજા ભાવમાં થશે આ સમય દરમિયાન તમારા કામમાં અવરોધો આવી શકે છે અને તમારા પ્રયત્નોમાં વિલંબ થઈ શકે છે ઉપરાંત કોઈ બેદરકારીના કારણે તમારી કિંમતી વસ્તુઓ અથવા પૈસા ખોવાઈ શકે છે તમારી કારકિર્દીમાં પણ ખાસ વૃદ્ધિ થતી નથી જેના કારણે તમે અસંતુષ્ટ થઈ શકો છો અને તમે તમારી નોકરી બદલવાનું વિચારી શકો છો તમારા આયોજન અને સંચાલનમાં કેટલીક ખામી હોવાથી વ્યવસાયમાં નફાનો અભાવ પણ આવી શકે છે આ સમય સ્પર્ધાની ભાવના પણ થોડી ઓછી થઈ શકે છે નાણાકીય રીતે જોઈએ તો ખાસ કરીને મુસાફરી કરતી વખતે તમારી બેદરકારી અને આયોજનના અભાવને કારણે પૈસાનું નુકસાન થવાની પૂર્ણ સંભાવના છે અંગત જીવનમાં જોઈએ તો તમારા જીવનસાથી સાથે ઝઘડો અથવા દલીલ થઈ શકે છે જે સંબંધોમાં ખટાશ લાવી શકે છે સ્વાસ્થ્યની દ્રષ્ટિએ જોઈએ તો તમને પેટની સમસ્યાઓ અથવા ખભામાં દુખાવો જેવી સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે તેથી તમારા આહાર અને આરામનું અવશ્ય ધ્યાન રાખજો જેમના નામના અક્ષરો હોય છે મ અને ટ સિંહ રાશિના જાતકોને સિંહ રાશિના જાતકો માટે સૂર્ય તમારી કુંડળીના પ્રથમ ભાવના સ્વામી છે અને કન્યા રાશિના સૂર્યનો ગોચર એ તમારા બીજા ભાવમાં થશે આ સમયે પારિવારિક જીવનમાં કેટલીક સમસ્યાઓ ઊભી થઈ શકે છે જેમ કે પરિવારના સભ્યો સાથે મતભેદ અથવા પૈસાની તંગી અનુભવવી કારકિર્દીના ક્ષેત્રમાં જોઈએ તો તમારા પર કામનું દબાણ વધી શકે છે જેના કારણે વરિષ્ઠ અધિકારીઓ સાથે દલીલો અથવા ઝઘડો થવાની સંભાવના છે આ સમય વ્યવસાયમાં સ્પર્ધા વધી શકે છે અને કેટલાક નુકસાન પણ થઈ શકે છે તે જ સમયે પારિવારિક તણાવને કારણે તમારા જીવન સાથે સાથે અણબનાવ થઈ શકે છે નાણાકીય રીતે જોઈએ તો તમને તમારી આવક અને ખર્ચનું સંતુલન જાળવવામાં મુશ્કેલી પડી શકે છે તમારા ખર્ચ તમારી આવક કરતા વધી શકે છે અંગત જીવનમાં પારિવારિક મતભેદોના કારણે જીવનસાથી સાથે દલીલો થઈ શકે છે સ્વાસ્થ્યની વાત કરીએ તો આંખોમાં બળતરા અથવા દુખાવો થવાની શક્યતા બની રહી છે જેના કારણે અસ્વસ્થતા અનુભવાઈ શકે છે સ્વાસ્થ્યને લઈ અને સચેત રહેજો હવે વાત કરીશું જેમના નામના અક્ષરો છે પ ઠ હણ કન્યા રાશિના જાતકો કન્યા રાશિના જાતકો માટે સૂર્ય બારમા ભાવના સ્વામી છે અને કન્યા રાશિમાં સૂર્યનું ગોચર એ તમારા લગ્ન ભાવમાં એટલે કે પ્રથમ ભાવમાં જ થશે આ સમયે તમારા પ્રયત્નોમાં વિલંબ થઈ શકે છે અને તમે લાંબા સમયથી જે કામ કરી રહ્યા છો તેમાં સમય લાગી શકે છે ઉપરાંત તમારી લાંબી મુસાફરી પણ કરવી પડી શકે છે તમારા કરિયરમાં કામનું દબાણ ઘણું વધી શકે છે અને તેનો સામનો કરવા માટે તમારે અગાઉથી આયોજન કરવું પડશે વ્યવસાયમાં નફો મેળવવા માટે તમારે સખત મહેનત કરવી પડશે પરંતુ તાત્કાલિક સફળતા મેળવવી થોડી મુશ્કેલ બની શકે છે નાણાકીય જીવનની દ્રષ્ટિએ જોઈએ તો તમે થોડા બેદરકાર રહી શકો છો જેના કારણે બિનજરૂરી ખર્ચ થઈ શકે છે અને ચિંતા વધારો થઈ શકે છે અંગત જીવનમાં જોઈએ તો અહંકાર જે સંબંધો પર દ્રષ્ટિએ જોઈએ તો પેટ સંબંધિત ગંભીર સમસ્યાઓ થઈ શકે છે ખાસ કરીને બહારનું ખાવાથી અથવા બિન આરોગ્યપ્રદ ખોરાક લેવાથી તેથી તમારા આહારનું ખાસ ધ્યાન રાખવું જરૂરી છે